કેમ છો વિદ્યાર્થી મિત્રો? હથોડા બેચમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. સ્ટુડન્ટ, તમને ખબર જ છે કે ગઈ વખત આપણે 31 સુધી દાખલા આપણે કરેલા, બરાબર ને? તો આજે આપણે 32મા નંબરના દાખલાથી જ આપણે શરૂઆત કરીશું. તો સ્ટુડન્ટ જુઓ, આ દાખલો છે ને બે રીતે હું તમને શીખવાડવાનો છે. તમને જે રીત સહેલી લાગે એ રીત તમારે કરવાની છે. પહેલી રીત આપણે કરીએ સ્ટુડન્ટ, તો અહીંયા સાઇન એ બરાબર 3ના છેદમાં 4 હોય તો કોસ એ શોધવાનો તમને કીધો છે. તો શું કરીએ બોલો? તો સૌથી પહેલાં સ્ટુડન્ટ તમારે શું કરવાનું? તો એક આકૃતિ તો તમારે ફરજિયાત બનાવી જ દેવાની સ્ટુડન્ટ. આકૃતિ તમારે બનાવી દેવી પડશે આ રીતે. એક કાટકોણ ત્રિકોણ તો બનાવી જ દેવાનો, બરાબર છે? ચલો, તો આપણું કાટકોણ ત્રિકોણ થઈ ગયું સ્ટુડન્ટ. હવે આપણે શું કરીએ? તો કે અહીંયા આપણે ખૂણો બનાવીએ. હવે અહીંયા ધ્યાન આપજો સ્ટુડન્ટ ખાસ, અહીંયા સાઇન એ કીધેલું છે અને શોધવાનું પણ શું છે? કોસ એ. તો સ્ટુડન્ટ અહીંયા જે શોધવાનું હોય, જેમ કે અહીંયા એ છે અને અહીંયા પણ એ છે, તો એ ખૂણો છે ને અહીંયા કોઈ દિવસ ના આવે, એ કોઈ દિવસ કાટખૂણો ના હોય. એટલે આપણે એને આપણે અહીંયા ધારી લઈએ કે આ એ ખૂણો હશે, આ બી હશે અને આ સી હશે. તો સ્ટુડન્ટ અહીં સમજો, આ તમારો શું કહેવાય? આ તમારો કર્ણ કહેવાય. આ શું કહેવાય? તમારો કર્ણ. આ તમારો શું કહેવાશે? તો કે આ તમારો પાયો કહેવાશે. અને આ તમારો શું કહેવાશે? તો કે આ તમારો વેધ કહેવાશે. હવે સમજો, તમારા દાખલામાં સાઇન એ બરાબર 3ના છેદમાં 4 આપી દીધેલા છે, તો દાખલો આપણે કઈ રીતે કરીએ? તો જો સૌથી પહેલાં બરાબર ધ્યાન આપજો, અહીંયા આપણે લખીએ સાઇન એ બરાબર 3ના છેદમાં 4, 3ના છેદમાં 4. હવે તમારે શું કરવાનું સ્ટુડન્ટ, કે અહીંયા સાઇન એ લખ્યું છે તો સાઇન એનું સૂત્ર લખો. મેં તમને ત્રણ વસ્તુ કીધેલું, એક તો સાઇન, કોસ અને ટેન. મેં તમને શું કીધેલું કે સાઇન થીટા શું ખાય? તો કે શાક રોટલી. શાક રોટલી, સા એટલે સામેની બાજુ, ક એટલે કર્ણ, તો સામેની બાજુ છેદમાં કર્ણ. અને કોસ થીટા શું ખાય? કોસ શું ખાય? તો કે દૂધ પાક, પા ક, પાસેની બાજુ છેદમાં કર્ણ. અને ટેન થીટા શું ખાશે? તો કે સાપનું સૂપ, તો સા પ, સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. તો સ્ટુડન્ટ સાઇન થીટાનું સૂત્ર શું થશે? તો કે સામેની બાજુ, સામેની બાજુ, પણ કોની સામેની બાજુ સ્ટુડન્ટ બોલો તો કોની સામેની બાજુ? તો કે અહીંયા જુઓ ખૂણો એની વાત કરી છે, એટલે અહીંયા લખવાનું ખૂણા એની, ખૂણા એની સામેની બાજુ છેદમાં શું થશે બોલો તો કર્ણ, છેદમાં શું થશે? કર્ણ.
બરાબર 3ના છેદમાં 4. બોલો, આટલું ક્લિયર થાય છે? તો કે હા સર, ખબર પડી ગઈ. ચાલો, તો ખૂણા એની સામેની બાજુ, તો સ્ટુડન્ટ આ ખૂણો એ છે, એની સામેની બાજુ કઈ થશે? તો કે એની સામેની બાજુ થશે બીસી. તો અહીંયા આપણે લખી નાખવાનું સ્ટુડન્ટ, એની સામેની બાજુ બીસી. અને કર્ણ, કર્ણ કયો થશે? તો કે સીએ અથવા એસી બરાબર 3ના છેદમાં 4. તો હવે તમે જુઓ સ્ટુડન્ટ બરાબર ધ્યાનથી, તો અહીંયા બીસી બરાબર કેટલા? 3. તો આપણે લખવાનું બીસી બરાબર 3x અને છેદમાં જુઓ કોણ છે? એસી. તો એસી બરાબર તમારે લખી દેવાના 4x. બોલો, આટલું ક્લિયર? તો કે હા સર, આટલું ક્લિયર. બીસી, તો બીસી બરાબર આપણને કેટલા મળ્યા સ્ટુડન્ટ? અહીંયા 3x મળ્યા અને એસી બરાબર આપણને અહીંયા કેટલા મળ્યા? તો કે 4x મળ્યા. હજુ સ્ટુડન્ટ તમારે શું કરવું પડશે? તો કંઈ પાયો એટલે કે એબી તમારે શોધવાના છે. તો કઈ રીતે શોધાય? તો કે સ્ટુડન્ટ હવે તમારે પાયથાગોરસના પ્રમેયનો ઉપયોગ કરવો પડશે. તો અહીંયા તમારે લખવાનું સ્ટુડન્ટ, શું લખીશું બોલો? તો પાયથાગોરસના પ્રમેય, પાયથાગોરસના પ્રમેય પરથી. ચાલો, તો પાયથાગોરસના પ્રમેય પરથી અહીંયા આપણે લખીએ પાયથાગોરસના પ્રમેય પરથી, બરાબર. તો પાયથાગોરસનો પ્રમેય શું કહે છે બોલો? તો પાયથાગોરસનો પ્રમેય તમને ખબર છે સ્ટુડન્ટ? તો કે હા સર, ખબર છે. તો શું થાય પાયથાગોરસના પ્રમેયનું સૂત્ર? કર્ણનો વર્ગ બરાબર પાયાનો વર્ગ બરાબર વેધનો વર્ગ, બરાબર છે. તો અહીંયા ધ્યાન આપો સ્ટુડન્ટ, કર્ણ, કર્ણ કોણ થશે? એસી. તો અહીંયા આવશે એસી સ્ક્વેર બરાબર પાયો, પાયો એટલે કોણ? એબી. તો અહીંયા આવશે સ્ટુડન્ટ એબી સ્ક્વેર અને અહીંયા વેધ, વેધ એટલે ઊભી લીટી બીસી સ્ક્વેર, બીસી સ્ક્વેર. તો અહીંયા ધ્યાન આપો સ્ટુડન્ટ, એસી, એસી બરાબર કેટલા છે અહીંયા? એસી બરાબર કેટલા? 4x. તો અહીંયા આપણે લખવાનું સ્ટુડન્ટ પહેલા કેટલા? 4x આખાનો વર્ગ. એબી, એબી બરાબર કેટલા છે? આ એબી આપણે શોધવાના છે, તો અહીંયા લખવાનું એબી. પછી બીસી, બીસી બરાબર કેટલા છે? 3x, 3x આખાનો સ્ક્વેર. તો સ્ટુડન્ટ કરો, 4નો વર્ગ કેટલો થાય? 16 એક્સનો સ્ક્વેર. આ બાજુ કેટલા આવશે બોલો? તો એબી સ્ક્વેર. અહીં 3નો વર્ગ કેટલો થાય? તો 9 એક્સનો સ્ક્વેર. બોલો, આટલું ક્લિયર? ચલો, તો હા સર, ક્લિયર. હવે આપણે શોધવાનું શું છે સ્ટુડન્ટ? એબી સ્ક્વેર, કારણ કે એબી સ્ક્વેરનું માપ આપણને નહીં ખબર. તો આ 9 એક્સના સ્ક્વેરને આ બાજુ લઈ આવો. તો અહીંયા આપણે લખીએ 16 એક્સનો સ્ક્વેર, 9 કેવા છે? પ્લસ, આ બાજુ આવે તો માઇનસ 9 એક્સનો સ્ક્વેર બરાબર સ્ટુડન્ટ આ બાજુ આવશે એબી સ્ક્વેર.
તો કરો, એ બી સ્ક્વેર બરાબર કેટલા થશે? તો કે એ બી સ્ક્વેર બરાબર થશે, 16માંથી 9 જાય સ્ટુડન્ટ, 16માંથી 9 માઇનસ કરો તો કેટલા થશે? 7 એક્સનો સ્ક્વેર. તો એનો મતલબ શું થાય કે એ બી બરાબર કેટલા? એ બી બરાબર 7નું વર્ગમૂળ આપણે કાઢીએ તો કેટલા થશે? વર્ગમૂળમાં 7 એક્સ. જો અહીં ધ્યાન આપો, અહીંયા એ બી સ્ક્વેર છે તો એ બી સ્ક્વેર, સ્ક્વેર કાઢી નાખ્યું એટલે એનું વર્ગમૂળ થઈ ગયું. તો આ બાજુ 7નું વર્ગમૂળ ના નીકળે એટલે વર્ગમૂળમાં 7, એક્સના સ્ક્વેર છે તો એનું વર્ગમૂળ કાઢો તો એક્સ થઈ ગયું. હવે સ્ટુડન્ટ તમારે શું કરવાનું? તો કે આનો જવાબ આવી ગયો સ્ટુડન્ટ વર્ગમૂળમાં 7 એક્સ. બોલો, ક્લિયર? તો કે હા સર, ક્લિયર. હવે શું કરવાનું સ્ટુડન્ટ? તો કે હવે તમારે તમને શું શોધવાનું કીધેલું છે? Cos A. તો તમારે કોસ એ શોધવો પડશે. તો કોસ એનું સૂત્ર શું થાય? તો ખૂણા એની સામેની બાજુ, સોરી, સામેની ક્યાંથી આવેલા ભાઈ? પાસેની આવે ને? તો ખૂણા એની કઈ બાજુ આવે બોલો? તો પાસેની બાજુ. ને છેદમાં શું લખવાનું? કર્ણ. ચલો હવે બોલો, ખૂણા એની પાસેની બાજુ છે ને, તો ખૂણો એ આ રહ્યો, એની પાસેની બાજુ એટલે એ બી અને કર્ણ એટલે કોણ? એસી. તો સ્ટુડન્ટ એ બી બરાબર કેટલા છે? વર્ગમૂળમાં 7 એક્સ અને છેદમાં કેટલા? 4. એક્સ ગયા, એક્સ ગયા, તો કેટલો આન્સર આવશે? વર્ગમૂળમાં 7 ના છેદમાં 4. બોલો, ખબર પડી ગઈ? તો એક રીત આ છે સ્ટુડન્ટ. હવે આ દાખલો તમે બીજી રીતે પણ કરી શકો. પહેલાં આપણે આને કાઢી નાખીએ, બરાબર છે? ચાલો, આ દાખલો આપણે બીજી રીતે કરીએ. જેને આવડતું હશે તે, જે લોકોને એકદમ પરફેક્ટ આવડતું હોય એ લોકો બીજી રીતે પણ કરી શકે. હવે તમારા દાખલામાં તમારે શું શોધવાનું છે? તમારા દાખલામાં તમારે શોધવાનું છે student cos A. Cos A, તો કોસ એ કેવી રીતે શોધી શકાય? તો કોસ એનું સૂત્ર છે વર્ગમૂળમાં 1 માઇનસ સાઇન સ્ક્વેર એ. આ એનું સૂત્ર છે. તો આ સૂત્રમાં તમે કિંમત મૂકી દો સ્ટુડન્ટ, એટલે તમારા દાખલાનો જવાબ આવી જાય. તો અહીં કેટલા આવશે? 1 માઇનસ સાઇન સ્ક્વેર. તો સાઇન બરાબર કેટલા છે? 3ના છેદમાં 4 આખાનો વર્ગ. તો કરો સ્ટુડન્ટ, કેટલા થશે? ડાયરેક્ટ તમારો આન્સર આમાંથી આવી જશે, થોડો ટાઈમ પણ તમારો બચી જશે. 1 માઇનસ 3નો વર્ગ કેટલો? 9. 4નો વર્ગ કેટલો? તો કે 16. ચલો હવે લસા લેતા આવડે સ્ટુડન્ટ? આ 16નો ગુણાકાર આ બાજુ કરો, 16નો ગુણાકાર એક સાથે કરો, 16 એકુ 16 માઇનસ 9 છેદમાં 16. તો 16માંથી 9 જાય તો કેટલા? 16માંથી 9 જાય તો વર્ગમૂળમાં 7, છેદમાં કેટલા? 16. હવે વર્ગમૂળ કાઢીએ. ચાલો, 7નું વર્ગમૂળ નીકળે? 7નું વર્ગમૂળ ના નીકળે એટલે વર્ગમૂળમાં 7, અને 16નું વર્ગમૂળ નીકળે તો કે હા, કેટલા? તો કે 4. તો તમારો જવાબ આવી ગયો વર્ગમૂળમાં 7ના છેદમાં 4. ચાલો, પતી ગયો. આ તમારો આન્સર.
બીજા નંબરનો દાખલો જુઓ, કિંમત શોધવાનું તમને કીધેલું છે સ્ટુડન્ટ. તો કિંમત કેવી રીતે શોધીશું? પહેલાં તો રકમ લખી નાખો. પહેલાં જે રકમ આપી હોય એ રકમને બેઠી લખો. તો રકમ કેટલી છે બોલો છો? 2 પછી ટેન સ્ક્વેર 45, પછી વત્તા કેટલા થશે બોલો તો કોસ સ્ક્વેર 30, પછી માઇનસ કેટલા થશે બોલો તો સાઇન સ્ક્વેર 60. ચલો હવે આપણે આમાં કિંમત લખીએ તો સ્ટુડન્ટ અહીંયા કેટલા થશે? 2. સાઇન 45નું મૂલ્ય કેટલું? 1 વત્તા કોસ 30 સ્ટુડન્ટ, કોસ 30નું મૂલ્ય કેટલું બોલો તો વર્ગમૂળમાં 3 છેદમાં 2 આખાનો વર્ગ, માઇનસ સાઇન 60નું મૂલ્ય કેટલું થાય બોલો તો વર્ગમૂળમાં 3 છેદમાં 2 આખાનો વર્ગ. ચાલો હવે અહીંયા ધ્યાન આપજો બરાબર, અહીં કેટલા આવશે? 2, 1નો વર્ગ 1 વત્તા અહીંયા વર્ગ છે, વર્ગમૂળમાં 3નો વર્ગ કરો એટલે 3 થાય, 2નો વર્ગ કરો 2 ગુણ્યા 2 4 થાય, માઇનસ વર્ગમૂળમાં 3નો વર્ગ કરો તો વર્ગમૂળ નીકળી જાય એટલે 3, 2નો વર્ગ કરો તો 2 ગુણ્યા 2 4 થાય. હવે જુઓ સ્ટુડન્ટ, આ 3ના છેદમાં 4 પ્લસ છે, આ 3ના છેદમાં 4 માઇનસ છે, એટલે બંને કટ થઈ જશે. તો તમારો આન્સર આવશે સ્ટુડન્ટ 2 એકો 2 થઈ ગયો. ચલો તો 33મા નંબરનો દાખલો પણ આપણો થઈ ગયો. આગળ જોઈએ. હવે અહીંયા ધ્યાન આપજો સ્ટુડન્ટ, આ શું કહેવા માંગે તે જુઓ. અહીંયા તમને કહેવા માંગે છે જમીન પર એક ટાવર શિરોલંબ સ્થિતિમાં છે. જમીન, તો પહેલાં આપણે જમીન દોરીએ. આ તમારી જમીન છે સ્ટુડન્ટ. જમીન પર એક ટાવર શિરોલંબ સ્થિતિમાં છે. આ ટાવર છે. આ જમીન પર એક શું છે બોલો તો ટાવર છે. તો આનું નામ આપી દેવાનું સ્ટુડન્ટ તમારે ટાવર, બરાબર છે? જો બરાબર સમજો, જમીન પર એક ટાવર શિરોલંબ સ્થિતિમાં છે, તો આ જમીન દોરી આપણે. આ આપણે શું લખ્યું બોલો તો જમીન. આ જમીન છે, એની ઉપર શિરોલંબ સ્થિતિમાં એક શું છે? ટાવર છે. હવે શું કીધું છે? તેના પાયાથી, એનો પાયો એટલે આ પાયો કહેવાય, એના પાયાથી 15 મીટર દૂર, એટલે અહીંયાથી 15 મીટર દૂર જવાનું તમારે, મીટર દૂર. માની લો કે અહીંયાથી 15 મીટર દૂર એટલે આટલું હશે. આ 15 મીટર આટલે, આ 15 મીટર દૂર થઈ ગયા. અહીંયાથી આટલા 15 મીટર દૂર. માની લો કે આનું માપ આપણે ધારે, આને નામ આપી દીધું બી. તો બીથી લઈને 15 મીટર દૂર એટલે અહીંયાથી ચાલતા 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 જવાનું, અહીં લખીને આવ્યા, આ 15 મીટર થઈ ગયું. તેના પાયાથી 15 મીટર દૂર રહેલા જમીન પરના એક બિંદુ, અહીંયા એક બિંદુ છે, એનું નામ છે સી, બરાબર. ટાવરની ટોચનો ઉચ્છેદ કોણ? ટાવરની ટોચનો ઉચ્છેદ કોણ ટાવરની ટોચનો ઉચ્છેદ કોણ કેટલો છે? તો કે 60 અંશ છે. તો અહીંયા સ્ટુડન્ટ 60 અંશ છે. બોલો, આટલું ખબર પડી? હવે એનું નામ આપી દઈએ તો ABC. તો આપણે અહીંયા લખીએ ટાવરની ઊંચાઈ, બરાબર? ટાવરની ઊંચાઈ શોધવાની છે. તો અહીંયા આપણે સૌથી પહેલાં લખી નાખીએ ટાવરની ઊંચાઈ. તો ટાવરની ઊંચાઈને આપણે શું નામ આપ્યું બોલો તો AB બરાબર ક્વેશ્ચન માર્ક. આ વસ્તુ આપણે શોધવાની છે. ટાવરના પાયાથી જમીન પરના બિંદુ સુધીનું અંતર કેટલું? તો એને આપણે બીસી બરાબર નામ આપી દઈએ. બીસી બરાબર કેટલા? 15 મીટર. 15 મીટર. બીસી બરાબર કેટલા? 15 મીટર. હવે તમે જુઓ સ્ટુડન્ટ, અહીંયા થીટા બરાબર 60 છે. આ જે ત્રિકોણ બન્યો એ કયો ત્રિકોણ બન્યો? ABC. તો ABC ત્રિકોણમાં માપ ખૂણો બી કેટલા? 90 અંશનો છે અને માપ ખૂણો સી 60 અંશનો છે. તો તમારે અહીં લખવાનું ત્રિકોણ કયું છે? ABC. ત્રિકોણ એબીસીમાં માપ ખૂણો બી બરાબર 90 અને માપ ખૂણો સી બરાબર 60 અંશ છે. માપ ખૂણો સી બરાબર કેટલા છે? 60 અંશ. હવે સ્ટુડન્ટ એક વસ્તુ સમજો કે તમારે ટાવરની ઊંચાઈ શોધવાની છે. તો જો આ તમારો થીટા છે, થીટાની સામેની બાજુ છે ટાવર ને થીટાની પાસેની બાજુ છે જમીન. તો જમીનનું માપ આપેલું છે તો સામેની બાજુનું માપ મળી જાય. થીટાનું સૂત્ર આવશે. કેમ ટેન થીટાનું સૂત્ર આવશે એ સમજો કે આ જે થીટા છે સ્ટુડન્ટ, થીટા એ થીટાની કઈ બાજુ આપી દીધેલી છે? પાસેની. પાસેની બાજુ આપી છે અને સામેની બાજુ શોધવાની છે. તો સામેની બાજુ અને પાસેની બાજુ કયા સૂત્રમાં આવે? ટેન થીટામાં આવે. તો તમારે ટેન થીટાનું સૂત્ર લખવું પડશે. તો ચાલો આપણે ટેન થીટાનું સૂત્ર લખીએ. તો ટેન થીટા બરાબર શું થશે બોલો તો? તો કે સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. ચાલો, તો અહીંયા શું થઈ જશે બોલો તો? ટેન 60 બરાબર સામેની બાજુ કઈ બોલો તો? આની સામેની બાજુ કઈ? એ બી. અને પાસેની બાજુ કઈ બોલો તો? બીસી. ટેન 60 બરાબર કેટલા થાય સ્ટુડન્ટ? વર્ગમૂળમાં 3. એ બી બરાબર શોધવાના અને બીસી બરાબર કેટલા છે બોલો તો? 15. 15ને પેલી બાજુ લઈ જાય તો 15નો ગુણાકાર વર્ગમૂળમાં 3 સાથે બરાબર એ બી. માટે ટાવરની ઊંચાઈ કેટલી થશે બોલો તો?
ઊંચાઈ 15 વર્ગમૂળમાં 3 મીટર હશે. બરાબર? આ દાખલાનો આપણો જવાબ 15 વર્ગમૂળમાં 3 મીટર હશે. તો ચાલો 34મા નંબરનો દાખલો પણ આપણો થઈ ગયો. આગળ વધીએ આપણે. બે ઘન પૈકી દરેકનું ઘનફળ 27 સેમી ઘન હોય તેવા બે ઘનને જોડવાથી લંબઘનનું પૃષ્ઠફળ શોધો. સ્ટુડન્ટ, આ મેં તમને પહેલાં પણ શીખવાડેલું. માની લો સ્ટુડન્ટ કે આ તમારી પાસે એક ઘન પદાર્થ છે, આ બીજો ઘન પદાર્થ છે. આ જે ઘન પદાર્થ છે, બરાબર, એની બધી બાજુના માપ કેવા હોય? સરખા. આ જે ઘન પદાર્થ છે એની પણ બધી બાજુના માપ સરખા. આ બંને ઘન પદાર્થ સરખા જ છે. આને તમે આવી રીતે જોઈન્ટ કરો, બરાબર છે, તો શું થાય? આનાથી શું થાય કે બે ઘન પદાર્થને તમે જોડી દો તો કાં તો એની ઊંચાઈ કેવી થઈ ગઈ? ડબલ. કાં તો આવી રીતે જોડી દો તો એની લંબાઈ કેવી થઈ જશે? ડબલ થઈ જશે. કાં તો એની પહોળાઈ ડબલ થઈ જશે. શોર્ટકટમાં તમને શું કહેવા માગું છું કે તમારા દાખલામાં એવું કીધું કે બે ઘન પદાર્થ છે, બે ઘન પદાર્થને આ રીતે જોડવાના છે, બરાબર. તો સૌથી પહેલું કામ શું કરવાનું સ્ટુડન્ટ? આ પ્રકારનો દાખલો પૂછાય તો તમારે પહેલાં તો બે ઘન પૈકી દરેકનું ઘનફળ આપી દીધું છે. હવે દાખલો ગણવો હોય તો જે ઘન પદાર્થ તમને આપેલો છે એની લંબાઈ ખબર હોવી જોઈએ તમને, એટલે કે એની ધારનું માપ તમને ખબર હોવી જોઈએ. તો એના માટે શું કરવાનું, જો અહીં ધ્યાન આપો, તો અહીંયા પહેલાં સૂત્ર લખી દેવાનું સમઘનનું ઘનફળ, સમઘનનું ઘનફળ. તો સ્ટુડન્ટ, સમઘનનું ઘનફળ કેટલું આપી દીધેલું છે? તો કે 27 આપી દીધેલું છે. તો સમઘનનું ઘનફળ એટલે શું? તો સમઘનનું ઘનફળ એટલે એલ ક્યુબ બરાબર કેટલા? 27. 27 એટલે 3નો ક્યુબ. તો 3 3 કટ કરી નાખીએ તો એલ બરાબર તમને કેટલા મળી જાય? 3. બરાબર છે. હવે જુઓ સ્ટુડન્ટ, બે ઘનને જોડવાથી બનતા બે ઘનને જોડવાથી બનતા લંબઘન માટે, બનતા લંબઘન માટે, લંબઘન માટે. હવે સ્ટુડન્ટ તમે સમજો કે તમારી પાસે બે ઘન પદાર્થ છે. જો આ તમારી પાસે એક સમઘન છે, બીજો સમઘન છે. હવે આની જે દરેક બાજુ છે, દરેક બાજુની માપ કેટલું છે? તો કે 3 સેમી. આનું માપ પણ 3 છે, આનું માપ પણ 3 છે, આનું માપ પણ 3 છે, આનું માપ પણ 3 છે. એટલે કે આની કેટલી ધાર છે ટોટલ? બધી ધારનું લંબાઈ કેટલી? 3 3 3 3 3. આમાં પણ 3 3 3. હવે આ બંને સમઘન પદાર્થને તમે આવી રીતે જોડી દો તો શું થાય?
તો જોડી દો તો અને શું થઈ જાય? તો કે એની ઊંચાઈ કેવી થઈ ગઈ? જો એની ઊંચાઈ કેવી થઈ ગઈ? ડબલ. પહોળાઈ અને લંબાઈ તો સરખી જ રહી. આ પહોળાઈ, આ લંબાઈ, આ બંને તો સરખી જ રહીને આ બંનેનું માપ, નીચેનું માપ નથી બદલાતું, પણ એની હાઇટ કેવી થઈ ગઈ? વધી ગઈ. એટલે હું તમને શું કહું સ્ટુડન્ટ કે જ્યારે પણ બે ઘનને તમે જોડી દો, જ્યારે પણ તમે બે ઘનને જોડી દો તો એના ત્રણ માપ બને. એક તો એલ, બીજું બી અને ત્રીજું એચ. તો આમાં આ ત્રણમાંથી કોઈ એકને ડબલ કરી દેવાના. તો ચાલો એલને આપણે ડબલ નથી કરવા, ત્રણના ત્રણ રાખીએ. બીને પણ આપણે ડબલ નથી કરવા, એચને આપણે ડબલ કરીએ, 3 વત્તા 3 એટલે કેટલા થાય? 6. હવે તમારું સૂત્ર લખવાનું લંબઘન, લંબઘનનું પૃષ્ઠફળ છે ને, લંબઘનનું પૃષ્ઠફળ, લંબઘનનું પૃષ્ઠફળ, ભાઈ પૃષ્ઠફળ એટલે કુલ ક્ષેત્રફળ, હા. તેનું સૂત્ર થશે 2 LB વત્તા BH વત્તા HL. તો સ્ટુડન્ટ અહીંયા કેટલા લખવાના? 2. એલ બરાબર 3, બી બરાબર 3, બી બરાબર 3, એચ બરાબર 6, એચ બરાબર 6 ગુણ્યા 3. તો 3 તાલી 9, 3 છ 18, 3 છ 18, 18 ને 18 36 ને 45, 45 દો 90. બરાબર છે. ચાલો તો આપણો જવાબ આવી ગયો. તો લંબઘનનું કુલ પૃષ્ઠફળ કેટલું થશે સ્ટુડન્ટ? જુઓ તો પૃષ્ઠફળ એટલે સેમી સ્ક્વેર આવશે અહીંયા, બરાબર. એટલે નીચે લખવાનું લંબઘનનું કુલ પૃષ્ઠફળ 90 સેમી સ્ક્વેર થાય. ચાલો આગળ. આગળ તમને કીધું છે કે 7 સેમી બાજુના માપવાળા સમઘનની ઉપર અર્ધગોલક મૂકેલો છે. સ્ટુડન્ટ શું કીધું? એક સમઘન પદાર્થ છે, એ સમઘન પદાર્થની ઉપર તમે અર્ધગોલક મૂકેલો છે, તો અર્ધગોલકનો મહત્તમ વ્યાસ અને અર્ધગોલકનું મહત્તમ ઘનફળ શોધો. તો સ્ટુડન્ટ અહીંયા ધ્યાન આપો, જો એક એક્ઝામ્પલ તરીકે તમને કહું, આ સમઘન છે, આ શું છે? સમઘન. આ સમઘનની ઉપર હું ગોલક મૂકું, સમજવાનો પ્રયત્ન કરજો કે આ તમારું સમઘન છે, આ સમઘનની ઉપર હું ગોલક મૂકી દઉં, પણ એ ગોલક કેવો મૂકવાનો મારે? ગોલક એટલે ખબર ને, અર્ધગોલક એટલે ખબર છે ને, બરાબર. અર્ધગોલક હું ઉપર મૂકી દઉં, બરાબર. તો એ અર્ધગોલક અને આ કિનારીની બહાર પણ ના નીકળી જવો જોઈએ અને કિનારીની અંદર પણ ના આવવો જોઈએ. એક્ઝેક્ટ ક્યાં આવવો જોઈએ? એનો જે ગોલ પદાર્થ હોય ને, ગોલ ભાગ, એ અહીંયા ટચોટચ થવો જોઈએ, આ રીતે અહીંયા ગોલ. એટલે આની ઉપર હું અર્ધગોલક આમ મૂકું તો એ અર્ધગોલક હું મૂકીશ, એ અર્ધગોલકનો વ્યાસ કેટલો હશે? તો એ અર્ધગોલકનો મહત્તમ વ્યાસ કેટલો હશે? તો કે આ જે ઘન પદાર્થની જે ધારની જે લંબાઈ છે એટલો જ હશે, બરાબર છે. એટલે એક વસ્તુ યાદ રાખો, જ્યારે પણ તમારા દાખલામાં એવું પૂછે કે કોઈ સમઘન પદાર્થની ઉપર જો કોઈ અર્ધગોલક મૂકવામાં આવે કોઈ સમઘન પદાર્થની ઉપર જો કોઈ અર્ધગોલક મૂકવામાં આવે તો એ અર્ધગોલકનો મહત્તમ વ્યાસ કેટલો થાય? તો એ પેલો જે સમઘન પદાર્થ હોય ને એ સમઘન પદાર્થની ધારની બાજુનું માપ જેટલું હોય એટલો જ થાય. તો અહીંયા તમને શું પૂછેલું છે? તો અર્ધગોલકનો સૌથી પહેલા તમે જવાબ લખો, અર્ધગોલકનો મહત્તમ વ્યાસ, અર્ધગોલકનો મહત્તમ વ્યાસ. વ્યાસ એટલે શું સ્ટુડન્ટ? ડી. વ્યાસ એટલે શું? અર્ધગોલકનો મહત્તમ વ્યાસ કેટલો થાય બોલો તો? બરાબર સમઘનની ધાર, સમઘનની બાજુ, બરાબર. માટે સમઘનની બાજુનું માપ કેટલું છે? તો કે 7 સેમી. તો અર્ધગોલકનો મહત્તમ વ્યાસ મળી ગયો કેટલો? 7 સેમી. માટે અર્ધગોલકની ત્રિજ્યા કેટલી થશે બોલો તો? અર્ધગોલકની ત્રિજ્યા, અર્ધગોલકની ત્રિજ્યા. તો અર્ધગોલકની ત્રિજ્યાને આપણે શું નામ આપીશું સ્ટુડન્ટ બોલો તો? આર. તો આર નું સૂત્ર શું થશે? ડી ના છેદમાં 2. તો ડી બરાબર કેટલા છે? 7. તો 7ના છેદમાં 2. આ તમને શું મળી ગઈ બોલો તો? ત્રિજ્યા. હવે તમારા દાખલામાં શું કીધેલું, શું શોધવાનું કીધું છે? અર્ધગોલકનું મહત્તમ ઘનફળ. તો અર્ધગોલકનું મહત્તમ ઘનફળ, અર્ધગોલકનું મહત્તમ ઘનફળ એટલે 2ના છેદમાં કેટલા? 3, બરાબર છે. 2ના છેદમાં કેટલા? 3. સૂત્ર શું થાય? 2ના છેદમાં 3 ગુણ્યા પાય આરનો ઘન. તો સ્ટુડન્ટ અહીંયા ધ્યાન આલો, કેટલા લખવાના? 2ના છેદમાં 3 પાય બરાબર કેટલા? 22ના છેદમાં 7. આર બરાબર કેટલા? આર બરાબર 7ના છેદમાં 2. જો આરનો ઘન છે તો આરને કેટલી વખત લખવાનું? 3 વખત. તો 7ના છેદમાં 2, 7ના છેદમાં 2 ગુણ્યા 7ના છેદમાં 2. તો સ્ટુડન્ટ શું થશે તે જોઈ લો. તો 7 7 કટ થઈ જશે, 2 2 કટ થઈ જશે, 2 ગુણ્યા 11 બરાબર. તો અહીં કરો 11 ગુણ્યા 7 7 49, છેદમાં કેટલા? 3 2 6. 49 ગુણ્યા 11 કરો તો આ 9ના 9, નવના નવ સ્ટુડન્ટ, નવ ને ચાર તેરો, ત્રણ વધી પડે એક, 539ના છેદમાં કેટલા? છ. હવે 539ને આપણે ભાગીએ સ્ટુડન્ટ, તો 539 ભાગ્યા છ, છ અઠ્ઠા 48, પાંચ 29, છ નવ્વા 54, કેટલા વધ્યા? પાંચ. એટલે આનો જવાબ એવો લખાય કે આનો જવાબ કેટલો આવ્યો? 89. તો અહીં લખવાના 89, બરાબર. અને આ પાંચને હજુ છ વડે ભાગવાના બાકી છે, તો પાંચને હજુ છ વડે ભાગવાના બાકી છે, તો આ રીતે થાય. એટલે ઘનફળ કીધું છે એટલે સેમી ઘન આવશે, સેમી ઘન આવશે, બરાબર છે. તો અહીંયા સેમી ઘન, તો તમારે લખી દેવાનું માટે અર્ધગોલકનું મહત્તમ ઘનફળ 89.5ના છેદમાં 6 સેમી ઘન મળે, બરાબર. આગળ તમને જુઓ સ્ટુડન્ટ, અહીંયા સમીકરણ આપી દીધું છે, મધ્યક વત્તા મધ્યસ્થ બરાબર 30 ને બહુલક બરાબર કેટલા છે? 10. તો મધ્યક અને મધ્યસ્થની કિંમત શોધવાની છે. તો સ્ટુડન્ટ તમને આવી રીતે આપી દીધું છે, એક્સ બાર બરાબર એક્સ બાર વત્તા મધ્યસ્થ એટલે એમ, એટલે એમ બરાબર કેટલા? 30. આવું આપી દીધેલું છે. તો આપણે શું કરીએ બોલો? તો આપણે એક કામ કરીએ, એક્સ બાર બરાબર 30, એમને પેલી બાજુ લઈ જઈએ તો એમ કેવા થાય? માઇનસ. આ સમીકરણ એક લખીએ તો ચાલે? તો કે હા. હવે આગળનું સ્ટેપ શું કરીએ? તો કે ઝેડનું સૂત્ર મૂકી દો. ઝેડનું સૂત્ર શું છે? 3m minus 2x bar. ચાલો કરો. ઝેડ બરાબર આપી દીધા છે. ઝેડ એટલે શું? બહુલક. બહુલક બરાબર કેટલા આપી દીધા છે? 10. તો બહુલકની જગ્યા પર તમે લખી નાખો 10, ત્રણની જગ્યા પર ત્રણ, એમની જગ્યા પર લખો એમ માઇનસ બે. હવે આ એક્સ બાર છે ને સ્ટુડન્ટ, એક્સ બાર, એક્સ બારની જગ્યા પર આ કિંમત લખાય કેટલી? 30 માઇનસ એમ. તો કરો સ્ટુડન્ટ, કેટલા થશે બોલો? તો અહીંયા 10 આવશે, અહીંયા 3m minus, હવે જુઓ કૌંસની બહાર બે છે એટલે એનો ગુણાકાર કૌંસની અંદરની રકમ સાથે, 30 દુ 60, પણ કેવા? માઇનસ. પછી જો આ માઇનસ માઇનસ પ્લસ, એમ ગુણ્યા બે એટલે 2m. તો હવે અહીં કેટલા થશે સ્ટુડન્ટ? તો કે 10, આ માઇનસ 60 આ બાજુ લાવો તો પ્લસ 60, ને અહીંયા જો આ 2m ને આ 3m એટલે કેટલા? 5m.
તો સ્ટુડન્ટ કરો, 5 એમ બરાબર કેટલા? 70. માટે એમ બરાબર 70ના છેદમાં 5. 70ને 5 વડે ભાગી નાખો, 14 પંચા 70 થાય ને? તો એમ બરાબર કેટલા? 14. એટલે મધ્યસ્થ બરાબર મળી ગયા કેટલા? 14. હવે એને સમીકરણ 1માં મૂકી દો. એમ બરાબર 14ને, એમ બરાબર 14ને સમીકરણ 1માં મૂકતા, સમીકરણ 1માં મૂકતા. ચાલો, સમીકરણ 1 કયું છે સ્ટુડન્ટ બોલો તો? તો કે એક્સ બાર બરાબર 30 માઇનસ એમ. તો અહીંયા 30, એમ બરાબર કેટલા? 14. 30માંથી 14 જઈ તો કેટલા? 16. ચલો, આપણે એકવાર જવાબ ચેક કરી લઈએ. મધ્યસ્થ બરાબર કેટલા? 14. મધ્યસ્થ બરાબર 14 અને એક્સ બાર બરાબર કેટલા? 16. એની આગળનો જે દાખલો હતો સ્ટુડન્ટ, બરાબર, 89 5ના છેદમાં 6, તો 89 5ના છેદમાં 6 બરાબર છે. એની આગળનો જે દાખલો હતો સ્ટુડન્ટ, સોરી, એની આગળનો જે દાખલો હતો એનો 90 સેમી સ્ક્વેર, તો એ પણ 90 સેમી સ્ક્વેર આવી ગયો. એની આગળનો દાખલો આપણે જોઈએ, ટાવરની ઊંચાઈ 15 વર્ગમૂળમાં 5, તો એ પણ સ્ટુડન્ટ આવી ગયો, બરાબર છે. ચાલો, એની આગળ કેટલા હતા? 2, તો એ 2 પણ જવાબ તમારો આવી ગયો છે. એટલે બધા દાખલાના જવાબ આપણા આવી ગયેલા છે. તો હવે પછી સ્ટુડન્ટ અહીંયા તમારો વિભાગ બી પૂરો થાય છે. હવે પછી આપણે વિભાગ સી નેક્સ્ટ વીકમાં આપણે જોઈશું. ચાલો સ્ટુડન્ટ, આવજો, બાય બાય.